મેં બહુ પ્રગતિ કરી લીધી, હું ગિરનારના લેવલે આવી ગયો.
क्या बोला तूने?
તો મિત્રો, જુનાગઢના એકદમ ટોપ ફ્લોર ઉપર ચડી ગયો છું ને તમે વ્યૂ જોઈ લ્યો, જોઈ લ્યો ઝાંઝરડા ગામ, હો ઝાંઝરડા.
એ તો મોજ કહેવાય હે.
હા હા,
એને બે દોસ્તારો એકલા અગાસી ઉપર.
ये मत कहना ओ पगली, ये है कोई था जिंदगी में तुम्हारे सिवा,
અરે ના मैं भी નાચું બનાવું સોને યાર તો ચલું મેં તેરી રાહ.
मैं भी नाचूं बनाऊं તેરી રાહ. પણ અહીંયા આવી જાવ જુનાગઢ. કેમ છો મિત્રો, મજામાં? મજામાં જ હોય ને. આજે હું અચાનક આવી ગયો છું ને મારી ભેગું કોણ છે તમને ખબર છે? ગુજરાતના અને રાજકોટના મોટા ડાયરેક્ટર.
અરે ભાઈ
અરે યાર, કાંઈક માપ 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 રાખો યાર. અમે તો જો મારા છસો ફોલોવર છે, ભાઈના કેટલા છે?
ભાઈ
પંદરસો ફોલોવર. મારે હજી માન માન કંઈક દસ હજાર વ્યૂ આવે છે. આ ભાઈના કેટલા વિડીયોમાં બે બે લાખ બે બે લાખ ત્રણ લાખ.
વ્યૂ તમારે વધારે સારા આવે છે.
देखो ना भाई, एडिटर हमें मस्का मस्का लगा रहे हैं।
વ્યૂ તમારા એડિટર ભાઈ, ડાયરેક્ટર
એડિટર ડાયરેક્ટર ભાઈ નું માર્કેટમાં હાલે છે જોરદાર. આપણે તો કાંઈ નો કહેવાય યાર.
જોરદાર. કાંઈ નથી, આ ધ્રુવભાઈ ના જોડે કાંઈ નથી.
આમ જોવ તો ખરી, એએસી એએસી છે ભાઈ નો. બાકી સપોર્ટ કરજો.
સપોર્ટ કરો, લાઈક ફોલો કરી નાખો.
બરોબર છે, thank you. તો બના રહીજો વ્લોગ.
એને એમ કીધું ખાલી ઉપર ચડી જાય.
ધ્રુવભાઈ ચડાવે છે
મારું કઈ નામ
ભાઈ. આયા ધ્રુવભાઈ છે, આ વ્યૂ જોઈ લ્યો, આ ફોન હલે છે.
મારા જોખમ ઉપર નહીં ભાઈ, ભાઈ એના જોખમ ઉપર ચડે છે. મારું નામ
હું જોખમ ઉપર ચડ્યો તો શું ભાઈ, લાગે બાગે લોહી ના, પણ આનો વ્યૂ જોઈ લ્યો તમે.
લાગે બાગે લોહીની ધાર.
કાયદેસર આખું જુનાગઢ દેખાય.
ઉપર ઉપર જાઓ, છોડો છોડો હવે યાર, ભાઈ આ તડકો લાગે.
હે તો મિત્રો, જુનાગઢના એકદમ ટોપ ફ્લોર ઉપર ચડી ગયો છું ને તમે વ્યૂ જોઈ લ્યો, જોઈ લ્યો ઝાંઝરડા ગામ, હો ઝાંઝરડા. ત્યાં નજારો દેખાડો, શું વાત છે, જોઈ શકો છો, ફીલ આવે છે ને. આપણે જે અત્યારે ધ્રુવભાઈ ના એકદમ ટેરેસ ઉપર ને જોઈ શકો છો. ધ્રુવભાઈ, તમારો ફેસ તો બતાવો લોકોને ભાઈ. ભાઈ ને અલગ જ મજા આવે છે ને, કંઈક શૂટ કરવા આવ્યા છે, બાકી માહોલ છે જોરદાર. મિત્રો, હું જુનાગઢના એકદમ ટોપ ફ્લોર ઉપર ચડી ગયો છું. આમ જોઈ શકો છો તમે, નજારો જોઈ શકો છો. વાહ ધ્રુવભાઈ વાહ, જોઈ લ્યો નજારો, જોઈ લ્યો તમે ભાઈ
આખા ઝાંઝરડા ગામ દેખાડી દો વાહે.
ઝાંઝરડા ગામ. વાહ ભાઈ વાહ, ગજબ ગજબ. હા હા હા, ધ્રુવભાઈ મજા તો આવે છે કાયદેસર.
યાર આને તો મોજ કહેવાય હે.
હા હા,
એને બે દોસ્તારો એકલા અગાસી ઉપર અને એને વાતાવરણની મોજ લેતું હોય.
આખું જુનાગઢ ને હું જોઉં છું યાર, આમ જોઉં તો ખરા.
આ આખું જુનાગઢ યાર.
મજા છે હો ભાઈ ધ્રુવભાઈ, હકીકત હો. પહેલગામ જાવ કે ના જાવ, પણ અહીંયા આવી જાવ જુનાગઢ.
શૂટિંગ હાલે છે તડકાનું જુનાગઢના ટોપ ઉપર. પિસ્તાલીસ ને અડતાલીસ ડિગ્રી સેલ્સિયસ તાપમાન છે ને અમે સ્ક્રિપ્ટનું ડિસ્કશન કરીએ છીએ. અમારા ભાઈ છે અરમાનભાઈ, ભાઈ thank you. અમારા ડાયરેક્ટર સાહેબ કે ડિસ્કસ કરે છે વિડીયોની સ્ક્રિપ્ટનું ને હું માહોલનો ફીલ લઉં છું યાર, કેમ કે તમારો ભાઈ ફીલ લેવા વાળો માણસ છે. તો સપોર્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. વ્લોગ હવે હું બનાવીશ યાર. ને વ્યૂ દેખી લો મિત્રો, જીવનમાં બહુ કાંઈ ટેન્શન લેવું નહીં
અને મિત્રો સાથે હરેક પળની મોજ માણવી, કેમ કે છેલ્લે તો આજ પણ યાદ જ રહેશે ને.
મોમેન્ટ મોમેન્ટ જ યાદ રાખવાના છે. મામી, મેં બહુ પ્રગતિ કરી લીધી, હું ગિરનારના લેવલે આવી ગયો. તમારા દીકરો બહુ હવે પ્રગતિને ફેમસ થઈ ગયો. જોઈ શકો છો ગિરનારના લેવલે શું.
જુનાગઢ
જય ગિરનારી.
જવાય કે ના જવાય?
મનાલી ફરવા જવાય કે ના જવાય?
તો મિત્રો જુનાગઢની મોજ.
જુનાગઢની મોજે આવી જા. અહીંથી ઉતરવું થોડુંક રિસ્કી જેવું છે ને અહીંયા બાજ ઉડે છે મિત્રો, જોઈ શકો છો. એક મિનિટ ઝૂમ મારો.
અજુભાઈ, બીજું કઈ નહીં, હવે થોડીક વાર આપણે યાર કન્ટેન્ટ સિવાય દોસ્તારો થોડીક વાર બેઠા.
હા, તો કન્ટેન્ટ કન્ટેન્ટ ન હોય. અમારા ધ્રુવભાઈ કે સાચી વાત છે, થોડોક મિત્રો ભેગો સમય કઢાય, વિડીયો વિડીયોઝ ન હોય.
તમે કાઢો યાર.
આ સોશિયલ મીડિયાનું કામ છે, બાકી અમે બેકઅપમાં જાજુ કરતા હોય. અહીં જો અમારી પાસે સ્પેશિયલ ટીરિયું હોય, બાકી ભૂકા જ બટાવે. ધ્રુવભાઈ સ્પેશિયલ સોડે, ક્યાંથી સોડ્યું ભાઈ તમે?
કેશોદ.
કેશોદ. હું વાત ભાઈ, ભાઈ કોંગ્રેચ્યુલેશન્સ એડવાન્સમાં તમને હેપી.
બર્થડે ગિફ્ટ છે હવે યાર, બે વર્ષ પહેલા બર્થડે નું ગિફ્ટ છે, અટાણે તમે કોંગ્રેચ્યુલેશન કરો. જબ કોઈ બાત બિગડ જાય, જબ કોઈ મુશ્કેલ પડ જાય, તુમ દેના સાથ મેરા ઓ હમ નવા,
कोई बात बिगड़ जाए, जब कोई मुश्किल पड़ जाए, तुम देना साथ मेरा नवाब।
કોઈ હૈ ના કોઈ થા જિંદગી મેં તુમ્હારે સિવા, તુમ દેના
ये है कोई था तुम्हारे सिवा, देना साथ मेरा ओ हमनवा।
ઓ હમ નવા, અગર તુમ સાથ ચાહે આંખોं का मेरा न ले, पर ये मत कहना अरे ओ पगले, मुझे देखना तो मेरा नाम न ले, तुझसे मेरा दीन धर्म है, मुझसे तेरी खुदाई, तुझसे मेरा दीन धर्म है, मुझसे तेरी खुदाई, तू बोले तो बन जाऊं मैं दुल्हा शो शो गाई, मैं भी मैं भी नाचूं मनाऊं सोने यार तो चलूं मैं तेरे नाल।
साथ हो चाहे मेरा, ये मत कहना ओ पगली, मुझे देख मेरा नाम ले, तुमसे मेरा दीन धर्म है, तेरी खुदाई, मेरा दीन धर्म है, मुझसे तेरी खुदाई, तू बोले तो मैं जाऊं मैं सो सो गाई, नाचो તેરી યાર ભૂલિયા
आजा साजू मुझे तेरी फिक्र धुंधला गई, देख तेरी नजर आ जाना। दिलों की देखो जो बाकी हदें तुझे समझाए, तू जाने
તું જાને ના, તું જાને ના, જાને ના, તું જાને ના,
तू जाने तू जाने मिल के भी हम ना मिले, तुमसे न जाने क्यों मिलोगे।
તો let's play ધ્રુવભાઈનું ડાયરેક્ટરનું ફેવરેટ ગીત હવે તમે સુનવા જઈ રહ્યા છો.
आधा तेरा इश्क आधा मेरा, ऐसे हो पूरा चंद्रमा। ओ तारा तेरा एक तारा मेरा, बाकी अंधेरा आसमां। न तेरे संग लागे बांधे जो पीपल पे धागे, सुर में के धारे बहते हैं नजरे बचा के, बदलन में सतरंगा है इश्क रे, जोगी में और गंगा है इश्क रे।
લાગે જો પીપલ કે ધાગે ધાગે વાહ વાહ.
રાવણ સરખો રાજ્યો પ્રગટ મેરુ સમાન, રાવણ સરખો રાજ્યો પ્રગટ મેરુ સમાન. આલા રે તારા, આલા રે તારા, આલા રે તારા હાથ વખાણું રે પટી તારા પગલા વખાણું. આલા
રે તારા હાથ વખાણું, પતિ તારા પગલા વખાણું. ભાઈ ભાઈ ભાઈ.
કોઈ સી મરાઠા ગુરખા
આહા
કોઈ સિંહ મરાઠા ગુરખાઓ, કોઈ સિંધી સુરા ગુજરાતી, અમન ધીર રજપૂતા રાજસ્થાની, મરદ બના જોને મદરાસી, લઈ બંગ ટોળા તો મશીનગન ટેકુ લઈને તૂટી પડ્યા, સરહદને સરવા તળઘટ કરવા, ભારતના વીર રણે ચડા રે ધીરે, ભારતના વીર રણે ચડા રે ધીરે, ભારતના વીર રણે ચડા.
આહા રડે ચડા
હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું રે, પટી તારા પગલા વખાણું.
હઈ હોય પછી તારા પગલા. આહા,
હેલો મિત્રો, આ છે ajjubhai.
ધ્રુવભાઈ બ્લોગ ઉતારે છે. ફાઇનલી મિત્રો સાડા ચાર વાગી ગયા છે અને રીલનું અને શૂટિંગનું કામ પતાવી દીધું છે. મારે ભેગો મારો મિત્ર અરમાનભાઈ આવી ગયો છે ને ધ્રુવભાઈને રજા આપી દીધી છે ને વિડીયો બનાવ્યો છે કાયદેસર. હે ભાઈ, તાકાતથી. તો ઇન્સ્ટામાં ફોલો કરતા રહેજો અને આવો સપોર્ટ કરતા રહેજો. વ્લોગ પણ હું લાવતો રહે. ને આ છું કે ઝાંઝરડા ચોકડીએ જુનાગઢની. તો હવે મળું તમને થોડા ટાઈમ પછી. મિત્રો હું થઈ ગયો જુનાગઢના એકદમ ટોપ ઉપર, જોઈ શકો છો વ્યૂ છે જોરદાર. આપણા ધ્રુવભાઈ આવી ગયા છે, ધ્રુવભાઈની અગાસી ઉપર. એનો ફીલ ને વ્યૂ છે ને અરમાનભાઈ આવે છે. એનો એકવાર નજારો જોઈ લ્યો મિત્રો તમે.
હેલો મિત્રો, તો આ છે ajjubhai.